શું છે રીતિકા યાર, શું સવાર સવારમાં બધા કામ પડતા મૂકીને અહીંયા બહાર લઈને આવતી રહી?
કારણ કે મારે એવી વાત કરવી છે જે હું અંદર નથી કરી શકતી.
હા, તમારા
અંદર આ તમારી માં હોય ને, એટલે એની સામે તો હું કઈ વાત તમારી સાથે કરી નથી શકતી.
હા હા, કેમ નહીં? તું તો સાવ દૂધની ધોયેલી રહી, કારણ કે તું મમ્મી હોય ત્યાં સુધી મોઢામાંથી શબ્દ પણ નથી કાઢતી, નહીં?
વાત એ નથી, વાત એમ છે કે આ હવે છે ને હું આ ઘરના કામ કરી કરીને કરી કરીને કંટાળી ગઈ છું અને હવે મારાથી આ બધું સહન નથી થતું.
તો કેવી છે?
અરે હા, તમારા અશોકભાઈને તો બસ મજા કરવા છે જિંદગીમાં. અરે અને મમ્મી તો મને કોઈ કામ કરાવતા નથી અને એમને તો હું કહી નથી શકતી કે તમે મને આ કામ કરાવો તે કામ કરાવો, કારણ કે એમની પાસે તો જવાબ તૈયાર જ હોય કે મારું આ દુખે છે, કમર દુખે છે, પગ દુખે છે, હાથ દુખે છે, જેમ કે હું તો કંઈ લોખંડની બની હોઉં.
એટલે એક વાત કહું તને રીતિકા, આ ઘર તારું છે કે કોઈ બીજાનું છે? પહેલાં તો એ મને કહે, કોનું છે ઘર?
મારું જ છે ને.
હા, તો પોતાના ઘરમાં પોતે કામ કરીએ ને તો એ કંઈ ખરાબ વસ્તુ નથી. અને શું શું પોતાના ઘરમાં કામ કરી કરીને વ્યક્તિ થાકી જાય? હમ? અરે અમુક અમુક લોકો તો પોતાના ઘરમાં કામ કરી કરીને ખુશ રહે છે કે મારા ઘરમાં મને કામ કરવા મળે છે, બધાને સાચવવા મળે છે, બધાને સંભાળ રાખવા મળે છે. અને તું છે કે ઘરના કામ કરી કરીને કંટાળી ગઈ. આવું જ હતું તો લગ્ન જ નહોતા કરવા ને તારે.
તો તમે એમ કહેવા માંગો છો કે હું કંઈ કામ નથી કરતી? અરે હું એમ નથી કહેતી કે મારે કોઈ કામ નથી કરવા, પણ હવે કેટલું હોય યાર, બધા કામ મારે જ કરવા પડે છે. અને ચાલો એ બી હું કરવા માટે તૈયાર છું, પણ હવે મારાથી છે ને એકલા હાથે બધા કામ નથી થતા. એટલે તમારા અશોકભાઈના લગ્ન કરાવો હવે, બને તેમ જલ્દીથી જલ્દી એમના લગ્ન કરાવો બસ.
તને શું લાગે છે કે તને જ ઉતાવળ છે અશોકભાઈના લગ્ન કરવાની? અમને ઉતાવળ નહીં હોય? અમને ઈચ્છા નહીં હોય કે અમે મારા મોટા ભાઈના લગ્ન કરાવીએ? અરે પણ કોઈ છોકરી મળવી પણ જોઈએ ને. કોઈ સારી છોકરી મળે એટલે મારે આજે જ લગ્ન કરાવી નાખવા જ, બોલ.
અરે કોને કીધું છોકરી નથી મળતી? કેટલી બધી છોકરીઓ મળે છે, પણ આ મમ્મીના એટલા બધા નાટક છે, આ અશોકભાઈના એટલા બધા નાટક છે. અરે હમણાં મારા ભાઈએ પણ એક છોકરી બતાવી હતી ને, અમારા રિલેશનમાં જ હતા, બધું સારું હતું, પણ નહીં તોય ના પાડી દીધી.
બધું સારું હતું પણ છોકરી છોકરી નથી. એ એક જગ્યાએ પરણીને બાબો લઈને આવી હતી. છોકરાવાળી છોકરી હતી, જેને છોકરી જ ના કહેવાય, બાઈ હતી એ. એની સાથે લગ્ન કરાવવાતા તારે મારા ભાઈના?
હા તો શું થઈ ગયું? છોકરો હતો તો એનો મતલબ એમ નહીં કે છોકરી સારી હોય કે ન હોય.
હા, ના ના,
અને છોકરી તો સારી જ હતી, બધા કામ આવડે છે અને અમારા રિલેશનમાં જ છે, એનું નેચર બી બહુ સારું હતું.
આપણે ઘર માટે કામવાળી નથી લાવવાની, ઘર માટે વહુ લાવવાની છે. તો વહુ જેવા ગુણો પણ હોવા જરૂરી છે. ખાલી કામ કરી જાણે એને કોઈ ગુણવંતી બાઈ નથી કહેવાતી.
કેમ ભાઈ? હા, ઘરના કામ તો આવડવા જ જોઈએ ને. અને એમ પણ આ તમારા અશોકભાઈને હવે નોર્મલ આમ છોકરી, સારી છોકરી મળી શકે ને એવું નથી, એટલે જેવી મળે ને એની સાથે લગ્ન કરાવી દેવા જોઈએ.
હા, બહુ બોલી. હા, તું હવે અમારે જોવાનું છે, તારે નથી જોવાનું કે અમારે કઈ છોકરી સાથે અશોકભાઈના લગ્ન કરાવવા છે.
અચ્છા, તો તમારે ક્યારે જોવા છે? આ 50 વર્ષના ઘરડા થઈ જશે પછી?
હા ભાઈ, માનું છું કે એમની ઉંમર અત્યારે 30-35 જેવી થવા આવી છે, પણ હોય હવે કોઈના વહેલા તો કોઈના મોડા, લગ્ન તો થાય જ.
અરે પણ ક્યારે થાય? હવે એટલા બધા માંગા આવે છે, પણ બધાને રિજેક્ટ જ કરે છે એ લોકો.
કરે જ ને. કોઈ લૂલી છે, કોઈ લંગડી છે, કોઈ અપાહિજ છે, કોઈ હા વિચિત્ર વિચિત્ર પ્રકારની છોકરીઓ આવે તો શું કરે બિચારા?
બસ હા, લૂલી લંગડી કોઈ નથી. અને લૂલી લંગડી હોય તો હું પણ ન કરાવું લગ્ન. હવે જરાક આંખમાં પ્રોબ્લેમ છે કે જરાક બોલતા નથી આવડતું, કંઈ પ્રોબ્લેમ હોય શરીરમાં, પણ હાથ પગ ચાલે છે ને એટલું બહુ છે, બસ.
હા હા, જો સાંભળ, હા કીડીને કણ, હાથીને મણ અને મારા ભાઈને પણ મળી જ જશે. એટલે તારે ઉપાધિ કરવાની જરૂર નથી. ભગવાને છે ને બધાની માટે કંઈક ને કંઈક ગોતી જ રાખ્યું હોય.
અરે હું કેવી રીતે ના કરું ઉપાધિ? તમને લોકોને શું છે? તમે લોકો તો કામે જાઓ ને ઘરે આવો, જમવાનું ટાઈમે મળી જાય એટલું બહુ છે, પણ કામ તો બધા મારે કરવા પડે.
હા, તું એકલા હાથે જ કરે છે, હું તો ખાલી તાળીઓ પાડું છું.
હા તો સાચું જ છે. ઘરનું કામ થોડી કંઈ તમે કરાવો છો? ઘરના કામ કરવા માટે તો મારે પણ બીજી વહુ જોઈએ, જેઠાણી જોઈએ, જે મારા અડધા કામ કરી શકે. પણ નહીં, તમને લોકોને તો કોઈ ટેન્શન જ નથી. અરે હા તો જો, મારી તો કોઈ ઇજ્જત જ નથી આ ઘરમાં.
હા, બધાય હવે આ જો.
જય શ્રી કૃષ્ણ બા, શું કરો છો?
અરે રીતિકા, જય શ્રી કૃષ્ણ.
શું થયું?
આ તો તું તારા ઘરે જે પણ કંઈ નવો નાસ્તો બને તો તું મને આપવા આવે છે ને, મને એમ કે કંઈક બનાવ્યું હશે તો આપવા આવી છે.
હા હા, એ તો હું આપવા આવીશ જ, પણ અત્યારે તો છે ને મેં તમને એમ જ બહાર જોયા એટલે મેં કીધું મળી લઉં, જય શ્રી કૃષ્ણ કરી લઉં.
હા, આ તો થોડું વાવ્યું છે ને એટલે હું જોવા આવી હતી કે બધું બરાબર છે કે નહીં.
હા, કેવું છે તમને? સારું છે ને?
સારું છે હો બેટા, તું બોલ તારે કેમ છે?
બસ હવે ઘરના કામ કર્યા રાખે, બીજું શું.
હા બેટા, એ તો જો તું અહીંયા પરણીને આવી છે અને ઘરમાં તું એકલી જ વહુ છે તો કરવા તો પડે જ ને જ્યાં સુધી બીજી વહુ ન આવે.
હા, એ તો સાચી વાત છે. હવે ખબર નહીં ક્યારે મને છુટકારો મળશે.
મળશે મળશે મળશે, બીજી વહુ આવશે ને એટલે તને થોડીક તો રાહત થશે એ મને ખબર છે.
અબ હા બાપ, તમારી વાત તો સાચી જ છે. હવે બીજી વહુ આવશે તો તો મને રાહત મળશે જ, પણ વાત એમ છે કે બીજી વહુ આવશે ક્યારે?
હે ભગવાન, કેમ આવું કહે છે બેટા? એનો સમય થશે ને એટલે એની મેળે આવી જશે. પણ તું આટલી બધી અકળાયેલી કેમ છે? કંઈ તકલીફ છે?
તકલીફ તો બા ઘણી બધી છે. હવે ઘરમાં તકલીફ કોને ન હોય? પણ હું એમ કહું છું કે આ તમે કહો છો કે સમય આવશે ત્યારે બીજી વહુ આવી જશે, પણ એ સમય ક્યારે આવશે? અને સમય છે ને આમ પણ સમય છે ને આમ જાતે ચાલીને ન આવે, આપણને બી કંઈ મહેનત તો કરવી પડે. તમને ખબર છે, આ મારા જેઠ માટે છે ને એટલા બધા માગા આવે છે, પણ આ મારા સાસુ બધાને રિજેક્ટ જ કર્યા રાખે છે.
હા બેટા, કારણ કે અશોકનું એકવાર થઈ ગયું હતું, આ તૂટી ગયેલું છે, તો હવે કોઈ પણ દીકરી આપતા પહેલાં ચાર વાર વિચાર કરે ને. અને તારી સાસુ એ પણ વિચારે ને કે આ પહેલાં જેવી ન આવે કે ઘર છોડીને જતી રહી. એટલા માટે એ પણ બિચારી એ માપી માપીને જોવે અને એવું લાગે કે આ છોકરી છે આપણા ઘરને લાયક, તો જ વળી હા પાડે ને, એમને એમ ન પાડે ને બેટા.
એમને એમ તો ન પાડે, પણ તોય બધા જ રિજેક્ટ કરે તો પછી એવું બી બની શકે ને કે હા, ભૂલ છે ને આપણી જ છે. બા, હું શું કહું છું, આ મારા સાસુ સાથે તો તમે ભજન ગાવા જાઓ છો ને રોજ સાંજે તમે બે સાથે બેસો છો, એટલે તમારા બેના એવા સારા સંબંધ છે, તો એકવાર તમે વાત કરી જુઓ ને મારી સાસુ સાથે આ મારા જેઠના લગ્ન માટે.
હમ. જો બેટા, તારી સાસુ સાથે અમારે બહુ જૂના સંબંધ છે. અમે એકબીજાના ઘરે આવીએ જઈએ છીએ, એકબીજાના કામ હોય તો એકબીજાને મદદ કરીએ છીએ, એકબીજાના ઘરે જે પણ કંઈ ખાવાનું બન્યું હોય તો એ આપલે લે કરવાની અમને લોકોને સંબંધ છે. પણ બેટા, લગ્નની બાબતમાં હું કહું તો સંબંધ તૂટવા પર છે ને, કારણ કે એના ઘરમાં ક્યારે વહુ આવશે, શું થશે, એવી બધી હું સલાહ આપું તો એ તરત ઉઠાવીને ન કહે, મારા ઘરની પંચાયત તમે શું કામ કરો છો, મારે જ્યારે વહુ લાવવી હશે ત્યારે હું લાવીશ, એવું ન કહી દે?
હા, પણ બા, તોય એકવાર તમે ટ્રાય તો કરી જુઓ. બની શકે કે મારી સાસુને એવું બી થઈ જાય ને કે હા, તમે એમના માટે કેટલું બધું વિચારો છો, એટલે એમના સારા માટે જ વિચારતા હશો. એવું કરીને થઈ શકે કે એમને સમજ પડી જાય કે આપણે હવે લગ્ન કરી દેવા જોઈએ અશોકભાઈના.
તો હું છે ને એક કામ કરીશ, હવે હું મોકો જોઈને તારી સાસુને મળું ને ત્યારે હું વાતમાંથી વાત કાઢીશ અને હું એને કહીશ કે આ અશોકનું થતું નથી તો મારી પાસે બે ચાર ઠેકાણા હોય તો હું બતાવું સારી છોકરીઓના, તો જો એ હા પાડશે તો હું બતાવી દઈશ અને પછી કંઈક વાત આગળ ચલાવશું. કદાચ તારી વાત સાચી છે, મારી વાત એ માને પણ ખરા.
તો હું ચોક્કસ એને વાત કરીશ. હા, પણ ગેરંટી નથી આપતી, કારણ કે લગ્નની બાબત છે ને, અને છે ને મારા જીવનના બહુ મોટા મોટા અનુભવો છે, અને એ અનુભવમાંથી હું એટલું તો શીખી જ છું કે નોકરી અને છોકરી એના માટે ક્યારેય કોઈને નહીં કહેવાનું, કારણ કે નોકરીએ કોઈને રાખો અને એ જો ખરાબ નીકળ્યો તો આપણા માથે આવે કે આ તમે આવું કેવું લઈ આવ્યા કે અમારી સાથે આવું કરે છે. છોકરી પણ જો આપીએ તો આપ કંઈ ચીભડું તો છે નહીં કે કાપીને જોયું મીઠું છે તો આપીએ, નહીં તો કાંઈ નહીં. અને જો છોકરી ખરાબ નીકળી તો એ મારે સાંભળવાનું કે બા આવી કઈ છોકરી તમે ગોતી આપી. એટલે હું ખાલી જોઈશ, સારી છોકરી હશે ને તો તારા સાસુને હું કહીશ. હને બેટા?
બસ બસ બા, મારે ખાલી એટલું જ જોઈએ છે કે તમે એકવાર ખાલી વાત કરજો.
હા હા
અને હા, વાતમાં એમ પણ ખાસ કહેજો કે સારા ઠેકાણા હોય ને તો કરી જ દેવા જોઈએ લગ્ન.
હા, પાક્કું પાક્કું, હું કહીશ. હા બેટા, બોલ બીજું કંઈ કામ હતું?
હા. ના ના, કામ તો કંઈ નહોતું, એ તો એમ જ વાત નીકળી એટલે. ચાલો, હું નાસ્તો બનાવી લઉં, પછી તમને મોકલાઈશ.
સારું.
હા.
હા હા, ચાલ.
પપ્પા, તમારું બધું હકેલો ને, મારે થોડું કામ છે.
એક આ એક મિનિટ બેટા,
એક મિનિટ,
આ ખાલી એક આ મેલ્સ કરી દેવાનો છે, બસ એક જ 2 મિનિટ.
એ પછી તમે કરજો ને, હું તમને એમ કહું છું.
હા લે ભાઈ, પણ એટલો બધો કેમ આ મગજ ઉકાળીને રાખે છે? જરાક મગજ પર છે ને બરફ રાખવાનું કરો.
હા, બરફ ને અત્યાર સુધી મગજમાં બરફ જ હતો, પણ હવે છે ને બરફ નથી, સમજ્યા તમે?
ઓફિસમાં હું કામ કરું છું.
અને હું તમને કહી દઉં છું, તમને ખબર છે ને મારા જેટલા મિત્રો હતા, મારા બાળપણના મિત્રો, એ અત્યારે મોટા થઈ ગયા, બધા લગ્ન થઈ ગયા, ખાલી મારા જ બાકી છે.
અરે પણ એમાં હા, તારા એક વાર તો કરાવી દીધા ને, પણ પાછી બીજી વખત કરવાનો અઘરું જ પડે છે. ખબર છે, લોકો એક એક વખતના બાકી છે હજી.
અરે પપ્પા, એ ક્યાં લગ્ન થયા હતા?
અરે પણ તારો સંબંધ થયો ને, તારી સગાઈ થઈ હતી ને, એટલે હવે છે ને બીજી વાર લોકો વિચાર કરે છે આપવા માટે.
સંબંધ થયો તો ખાલી,
અને તારી વાત નહીં લાગતો હોય હું એમ લાગે તને?
પણ સંબંધ તૂટી ગયો તો હજી ક્યાં એ આપણા ઘરે એ છોકરી આવી ગઈ હતી, અને એમાં ક્યાં મારો કઈ વાંક હતો?
પણ લોકો ક્યાં સમજતા છે આ વસ્તુઓ? લોકો નથી સમજતા ને, એટલે તો તને તકલીફ પડે છે ને મને તકલીફ પડે છે. આપણું ખાનદાન ને ઘર બધું સારું છે તો એ તને નથી મળતું, કારણ કે તું બીજી વારનો ગણાઈ ગયો. ભલે ને ખાલી સગાઈ નથી થઈ કે સગાઈ થઈ, ખાલી આટલામાં લોકો નથી સમજતા ને.
પપ્પા
હું તો એવું માને તારી મેં ક્યાં ક્યાં વાતો લાખી છે.
ભાઈ, મને ખબર છે, હવે નો થવાનું હોય એ જગ્યાએ તમે વાત નાખો તો નો જ થાય ને. અને પેલા ઘણા માગા આવ્યા હતા તે તમે સામે હાલીને ના પાડતા કે આ છોકરી મારા ઘરમાં ન પોસાય.
તો
આવી રીતે તમે શું કામ કર્યું? એની લીધે જ આ બધું મારે ભોગવવાનો વારો આવ્યો છે.
બેટા, આખા ઘરમાં છે ને મને તારી જ ફિકર થાય છે કે તારું ક્યારે મેળ આવી જાય ને તારા ક્યારે હું લગ્ન કરી લઉં.
હા, મને પણ નથી લાગતું સારું આ સમાજમાં રહેવાનું ને તારી બધી આવી વાતો સાંભળવાની. હું ક્યાં ક્યાં વાતો લખું છું ને, આપણા સમાજની જે બુક આવે છે ને એમાંના બી બધી છોકરીઓ મેં તપાસ કરી લીધી, કોઈ હા પાડતા નથી.
ક્યાંથી પાડે? જ્યાં હોય તમે મારી વાત જ કરતા હોય કે મારો છોકરો છે ને એનો મગજ થોડોક આમ છે ને થોડોક આમ છે, મને બધી ખબર છે. પણ પપ્પા હવે એક શબ્દ આગળ નહીં બોલતા હું, મને બધી ખબર છે.
કયો બાપ?
અને એક વાત બીજી કહી દઉં, હા મારા લગ્ન નથી થતા ને એના કારણે રીતિકા વહુ છે ને એનું અને સાગરનો ઝઘડો થાય છે, એ ખબર છે તમને?
અરે બેટા, મને બધી જ ખબર છે. હું તારી મમ્મીને પણ કહું છું, તારી મમ્મી પણ મને બધી વાત કરે જ છે, પણ નથી તારો મેળ આવતો તો મારે શું કરવું હવે? અરે તારી પાસે જો કોઈ એવી છોકરી હોય ને તો તું લઈ આવજે, આપણો લગ્ન કરાવવા તૈયાર છું.
હું તૈયાર છું, હવે હું ગોતવા જાઉં એમ?
પણ
અત્યાર સુધી તમારી પાસે સમય હતો અને હજી સમય છે જ, પણ તમે એમ કહો કે હાલો ને હું વાત કરે, ખાલી વાતમાં જ તમે બધું કરી નાખો છો, પણ ક્યાંય વાત નથી ચલાવતા.
બેટા, તારી ફિલિંગ હું સમજુ છું. મને પણ ખબર છે કે ઘરમાં મોટો દીકરો કુંવારો રહી ગયો છે અને નાનાને પરણાવી દીધા છે ને.
તો હું એને પરણાવ્યો ને, એ આ નાનાને પરણાવ્યો ને એટલે જ છે ને હા હજી હું વાંઢો છું, બાકી તો મારું ક્યારનું થઈ ગયું હોત.
પણ બેટા, તારી સગાઈ કરી હતી ને પછી ને પરણાવ્યો છે, પણ તારું તૂટી ગયું એમાં અમે શું કરવાના?
અમે શું કરવાના?
અને તું છે ને થોડી ધીરજ રાખ અને ભગવાન જે કરશે ને એ સારા માટે કરશે, એટલે થોડુંક થવું પડશે.
અત્યાર સુધી હું ભગવાન ભરોસે હતો, પણ હવે છે ને હવે એ ભરોસો છે ને એ તૂટી ગયો છે, સમજ્યા? કારણ કે હું આ સોસાયટીની બહાર જાઉં ને તોય 7-8 જણા મને મળે ને બધું પૂછે છે કે તારા ભાઈના લગ્ન થઈ ગયા ને હજી તું બાકી છો? હે, બધું મારે આખી જિંદગી આ જ બધું સાંભળવાનું છે.
અરે તારે બેટા કાંઈ સાંભળો નહીં, લોકોની વાતને મગજ પર નહીં લેવાની. તારા બી લગ્ન થઈ જશે અને તારું બી અમે પૂરું કરશું ભાઈ. હું છું ને ત્યાં સુધી તારું થઈ જશે, પણ તારી રાહ જોવી પડશે આમાં.
તમે
હા, કંઈક આ કંઈ છે ને નાના નાના આપણા રમકડા નથી કે આપણે બજારમાંથી લઈ આવીને તું રમવા લાગી જાય.
રમકડાની વાત નથી, પણ તમે તો મારી હારે છે ને એવી રમત રમ્યા છો ને કે દુનિયાનો કોઈ બાપ એના દીકરા સાથે રમત ન રમે.
બેટા, હા, તારા મનમાં છે ને એવો વહેમ કરી ગયો છે. તું પહેલેથી છે ને ભણવામાં હોશિયાર નહીં હતો અને તું પહેલેથી એક્ટિવેટ પણ નહીં હતો ને, અને તું ગામડેથી બહુ મોડો શહેરમાં આવ્યો ને એટલે આપણી તકલીફ છે. પણ કાંઈ નહીં, અમને તારી ચિંતા થાય છે.
હા પિયુષ, પિયુષ પેલા મકાનમાં રહે ને ખાલી 5 ચોપડી ભણ્યો છે, અત્યારે એની ઘરે દીકરો છે એક, જોયું? એ દરરોજ આપણી ઘરે રમવા આવે છે ને. લે,
કંઈ નહીં બેટા, થોડી ધીરજ રાખ ને, તારું થઈ જશે ભાઈ. મેં ઘણી જગ્યાએ વાતો કરી છે તારી, કોઈક સારું એવું માંગવા આવશે ને, કદાચ ભણેલી છોકરી હોય ને તો હવે હું તારું ગોઠવી દઈશ હું.
પરણેલી છોકરી એટલે વાંધો નહીં, હાલો પરણેલી તો પરણેલી, ગમે એવી હશે ને હું લગ્ન કરી નાખીશ. પણ આ બધાય છે ને, હા બધાય મને જે આ શબ્દો છે ને લોકોના, એ મને કાનમાં વાગે છે.
હું કરો છો ભારતીબા? તમે તો નવરા જ નથી થતા, મારે આવવું પડ્યું તમારા ઘરે, બોલો.
એ આવો આવો, નવરા નથી થતા એમ નહીં, પણ મારે કાંઈ કામ ન હોય ને તો જો કોકના ઘરે જાવ તો એ લોકો જ નવરા હોય નહીં, પછી એમ લાગે કે આ ડોહી જો ઓટલા ભાંગવા આવી છે. એટલે હું છે ને મારા ઘરે જ હારી.
ના રે ના, મને કાંઈ એવું નથી થતું. આ મને એવું લાગ્યું કે મારી નાની વહુ તમારી પાસે આવી હતી, તે હું લેવા આવી હતી?
તે આવી હતી ને, આમાં શું થાય, ઘણીવાર તમારા ઘરે નવો નાસ્તો બને ને તો એ મને ડીશમાં આપવા આવે જ છે. તો એ આવી હતી, મને એમ કે કંઈક લાવી હશે, પણ કાંઈ લાવી નહોતી. હજી નાસ્તો બનાવવાનો તમારે બાકી હતો. તો પછી મેં એને પૂછ્યું કે કેમ છે, શું છે, કામકાજ કેમ હાલે છે? તો એણે મને એમ કીધું કે જોવો ને, આખા ઘરનો ભાર મારા માથે છે. અમારો જેઠ એના લગ્ન થઈ જાય તો પછી મને થોડુંક કામમાંય રાહત રહે, મારે પિયર જવું હોય તો જવાય, બહાર જવું હોય તો જવાય. આ ઘરમાં બીજી કોઈ બાઈ નથી અને મારા સાસુથી થતું નથી, કારણ કે હવે એની ઉંમર થઈ, એના પગ દુખે છે. એટલે પછી વાત કરતા હતા કે તમે કંઈક વાત કરો ને મારા સાસુને.
હા, તો તમે દેખાડો ક્યાંક છોકરી બોકરી હોય તો કયો.
કે મારે દેખાડવી જ છે, પણ હું એમ કહું છું કે જો એને આમ કુંવારી ન મળતી હોય ને તો કોઈક બીજી વારની હોય, છૂટાછેડાવાળી હોય, કાંક કોકને નાનું છોકરું હોય તો એવી લઈને કરી નાખો ને. બીજું કાંઈ ને, આ તમારા મોટાનું ઘર બંધાઈ જાય ને.
ના રે ના, હું લેવાનું ભાઈ, હું લેવા? હું તૂટેલું હોય, જેનું ઘરઘણું તૂટી ગયું હોય, લગ્ન તૂટી ગયા હોય, છોકરા નાના હોય, એવી બાઈ હું લેવા મારા છોકરાને પરણાવું?
હર્ષાબેન, બધે એવું ન ગણાય. એ એવી છોકરીઓ આવે ને તો આપણું ઘર હાંડીને રહે, કારણ કે એ એના ઘરેથી દુઃખી થઈને આવી હોય, એટલે આપણા ઘરે એ મજબૂરીમાં પડી રહે અને આપણે બે વેણ કહીએ ને તો એને ખોટું ન લાગે.
ના રે ના, દુખી થઈને કાંઈ નહીં. ન્યાય છે ને કાંઈ હાલ્યું ન હોય ને એટલે હકારવાઈ ગયું હોય, એટલે પાછું આવ્યું હોય. અમથા થોડા કોઈ છૂટાછેડા કરી નાખતા હોય. ક્યાંક ને ક્યાંક છે ને એનોય વાંક હોય જ, કાંઈ એક હાથે તાળી ન પડે. અને મારો અશોક તો હજી નાનો છે, હું લેવાનું કરું? એનું વ્યવહાર તૂટી ગયું છે, સમજુ છું. તેનો મતલબ એવો થોડો છે કે પૌણેલી બાઈ મારા છોકરાને પૌણાવું.
એ એમ નથી કહેતી. હા, એનું ખાલી વ્યવહાર થઈને તૂટ્યું છે એટલે આમ તો કહેવાય તો એ વાંઢો જ. અને આપણે ક્યાં કોઈને કાંઈ એવું કહેવું છે કે એનું થઈને તૂટી ગયું છે? આપણે કાંઈ કહેવું નથી, ગામમાંથી ખબર પડે જ ભલે પડે. અને હું એમ કહું છું કે તમે એમ કહો છો કે ના તૂટેલું ને ફલાણી ને ઢીકણી ને મારે નથી કરવું, પણ મારી વાત તો સાંભળો, બધાયનું એવું ન હોય ને. એ જે ઘરે ગઈ હોય કદાચ ત્યાં સામેથી એ કાંઈક એવું થયું હોય કે એને તોડવું પડ્યું હોય. બધી છોકરીઓ કાંઈ ખરાબ હોય એવું તો ન હોય ને.
અરે હાર્યું હોય તો એના ઘરે, પણ મારે છે ને હો વાતની એક વાત, પરણેલી છોડીને મારા અશોકારે પૌણાવી નથી, બરાબર છે? કારણ કે એકવાર ચાર ફેરા ફરી ગયું હોય ને અને વળી પાછા મારા છોકરા ચાર ફેરા ફરે, એ ધંધા મારે નથી કરવા. એની કરતા છે ને કાશી કુંવારી છોડી જોવે મારે.
તો મારી વાત સાંભળો, હાવ કાચી કુંવારી લાવો, હવે એનુંય જો કાંઈક કોલેજમાં ને સ્કૂલમાંથી કાંઈક લફડું હોય તો તમે એને ક્યાં પકડવા જાઓ? એના કરતાં જે ઘરેથી દુઃખી થઈને આવી હોય ને એ આપણું ઘર સંભાળીને બેસી રહે. હું તો એમ કહું છું. પછી જો ભાઈ, તમારો દીકરો છે ને તમારે કરવાનું છે, હું તો પડોસણ છું, મારે ક્યાં કાંઈ વધારે તમારી હારે ઓલું કરવાનું હોય.
એ વાત હાચી છે, પણ તોય મારી નાની વહુ છે ને એ ઘણીવાર અમારા ઘરની વાતો કરવા તમારી પાસે જ આવે છે, એટલે મને શક ગયો તો કે મારી નાની વહુ છે ને રીતે કઈ તમને કહેવા આવી જ હશે કે મારા જેઠને કઈ ગમે એવી સોડી હોય ને પૌણેલી હોય, છોકરાવાળી હોય તો કહેજો, એટલે તમને કહેવા જ આવી હોય, મને ખબર છે.
હા, પણ એ તો હારા ભાવથી આવી હોય ને, એમાં એને કાંઈ ઓલું તો હોય નહીં કે હાલો હું કંઈક આવી ફરિયાદ કરું કે આમ કરું. જો એણે બીજી મને તમારા ઘરની કોઈ એવી આડી ટેડી વાતો નથી કરી હો, સાચું કહું છું. હા, અશોકભાઈના લગ્ન માટેની વાત કરી હતી કે મારા સાસુ તમારું માને છે ને તો એકવાર કહી જુઓ ને. મેં કીધું સારું, મારી પાસે છોકરીઓ હશે ને તો હું તારી સાસુને બતાવીશ.
હમ.
બીજી કાંઈ વાત નથી થઈ હો.
એ છોકરી હારી ને સંસ્કારી હોય તો દેખાડજો, બરાબર? બાકી નાની વહુને તો એટલું જ જોતું છે કે આવી પૌણેલી ને ગરગેલી આવે ને તો મારા અશોકની જિંદગી બગડી જાય અને ઘરમાં એનું રાજ હાલે. પણ એને ખબર નથી એની હાહુ બેઠી છે ને ત્યાં સુધી એની હાહુનું જ રાજ હાલશે.
હા હા, તમારું મને ખબર જ છે, ઘરમાં જે વડીલ હોય ને એનું જ હાલે. પણ આ નાની છોકરીઓનું તો કેવું હોય, એને એવો ભાવ હોય કે ભાઈ હા, એના જેઠનું ઘર બંધાઈ જાય તો એ ઘરમાં એક બાઈ આવી જાય, થોડુંક કામમાંય રાહત રહે, એને આમ તેમ જવું હોય તોય એને પછી વાંધો ન આવે. બીજું એના મનમાં કાંઈ ન હોય.
હા, એના મનમાં હું હાલતો હોય ને તો મને જ ખબર હોય ને. એમ કે છે હું એકલા હાથે બધું કરું, આ ઘરના અડધા કામ તો હું કરું છું. એને શું ખબર હોય? તો વાતું કરવીશ નકરી બસ.
એ વાત તો સાચી જ છે, પણ તમે ઉપાધિ કરો માં, મારા ધ્યાનમાં કોઈક છોકરી હશે ને, તમે કહો છો ને કાચી કુંવારી હારે જ કરવું છે, તો એવી છોકરી હશે તો હું તમને બતાવીશ જ.
હા,
હો ને?
બસ.
હા.